નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા જલારામ વિદ્યાલય ખાતે ખેલ રાજ્યમંત્રી રાજેન્દ્ર ત્રિવેદી તેમજ સાંસદની ઉપસ્થિતિમાં પાંત્રીસ જેટલા બાળકોને પ્રવેશની સાથે દફતર તેમજ શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજથી ત્રિદિવસીય પ્રવેશ ઉત્સવનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં કારેલીબાગ સ્થિત જલારામ વિદ્યાલયમાં ખેલ રાજ્યમંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, સાંસદ રંજનબેન ભટ્ટ, સમિતિના અધ્યક્ષ મીનાબા પરમાર, ઉપાધ્યક્ષ મુકેશ દીક્ષિત, વિપક્ષના નરેન્દ્ર જયસ્વાલ, નલિન મહેતા, શાસના અધિકારી રજનીકાંત બારોટની ઉપસ્થિતિમાં પાંત્રીસ બાળકોને દફતર અને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી, જેમાં શાળાના બાળકો દ્વારા બેટી બચાવના સંદેશ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. જ્યારે સમિતિના યોજાયેલા વિવિધ સ્પર્ધાના વિજેતાઓને ખેલ રાજ્યમંત્રીના હસ્તે ઇનામો આપી સન્માનિત કરાયા હતા. તો બીજી તરફ એલએન્ડટી કંપની દ્વારા કોમ્પ્યુટર લેબ વિદ્યાર્થીઓ માટે બનાવી આપતા લેબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે મહાનુભાવોના હસ્તે શાળા સંકુલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરામાં જે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ ત્રિદિવસીય પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથ મહોત્સવનું આયોજન થયું, એમાં આજે કાર્યાનુભવ પ્રાથમિક શાળામાં અમારા આપણા સૌના રાજ્યકક્ષાના મંત્રી ભાઈ શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી, સાંસદ બેન શ્રી રંજનબેન, સ્ટેન્ડિંગ ચેરમેન બેન જિગીશાબેન, અમારા સૌ સાથી સદસ્યશ્રીઓ, વાલીઓ અને વિદ્યાર્થીઓ સૌ આ મહોત્સવની અંદર ઉત્સવની ઉજવણીમાં સહર્ષ અને પ્રોત્સાહિત રૂપે સૌએ ભાગ લીધો અને આજે બાળકો પણ ખૂબ ખુશખુશાલ છે. શૈક્ષણિક કીટ મેળવીને, વિદ્યાલક્ષ્મી બોન્ડ મેળવીને, તો ક્યાંક એમને પ્રાપ્ત કરેલા રાજ્યકક્ષાના એવોર્ડો પ્રાપ્ત કરીને ખૂબ ખુશ છે. ત્યારે હું પણ વડોદરાના સૌ નગરજનોને કહેવા માંગુ છું કે આપ સૌ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં મળતી સવલતો, બાળકો માટે રખાતી વાત્સલ્યભરી નજરથી કાળજીઓ એ સૌને નિહાળવા અને અમારા ભૂલકાઓને પ્રોત્સાહિત કરવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં નિયમિત આપ સૌના બાળકોને મોકલાવો એ જ અભ્યર્થના.
આજે સરકારે આ શાળા, સુંદર મજાની શાળા કોર્પોરેશનને હસ્તક આપી દીધી, સોંપી દીધી છે અને એમાં એલએનટીએ આજે આખી લેબ પોતાના ખર્ચે ભેટ આપી છે, જેમાં એમણે લગભગ અઢી એક લાખનો ખર્ચ કર્યો છે. સમાજમાં સંસ્થાઓ પણ આગળ આવે, સંસ્થા પણ પોતાની જવાબદારીઓ સ્વીકારે એ અભિનંદનીય છે. જ્યાં સુધી શિક્ષણ સમિતિની શાળાને લાગે વળગે છે ત્યાં સુધી શિક્ષણ સમિતિના તમામ સભ્યો અને એમના અધ્યક્ષ મીનાબા અને ઉપાધ્યક્ષ અમારા દીક્ષિતભાઈ, સિનિયર મેમ્બર નલિન મહેતા, સાથી પક્ષના મિત્ર નરેન્દ્રભાઈ, આ સર્વે શિક્ષણ સમિતિ માટે જહેમત ઉઠાવી રહ્યા છે, બાળકો માટે પ્રાણ પૂરી પૂરી રહ્યા છે.
આ શાળામાં બાળકો જે રીતે એમણે પ્રયાસ કર્યો, નમ્ર પ્રયાસ કર્યો પોતાની બાળક બાળકીઓ મારફતે કે રજૂઆતનો, ફેલિસિટેશનનો, અભિનંદનીય છે અને ખૂબ જાગૃત શિક્ષણ સમિતિ છે, એ બદલ ધન્યવાદ હું આપું છું એમ.